નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ખાતે આજ રોજ આગામી વીસ તારીખ ભાવનગર નારી ચોકડી ખાતે ભાવનગર જિલ્લાનું ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા ઉપસ્થિત રહેવાના હોય તે અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ હતી. અહેવાલ હર્ષભાઈ રાવળ, ભાવનગર.
માનનીય કેન્દ્રીય મંત્રી અને ભાવનગર બોટાદ લોકસભાના લોકપ્રિય સાંસદ એવા લાડીલા બેન શ્રી નિમુબેન બાંભણિયા. છતાં અત્યારે સરકારની અધૂરી મિટિંગ લઈ પાછી એમ કીધું પાંચ વાગે અમે આવશું. કૌશિકભાઈ એમ કીધું પત્રકારો રાહ ન જોવડાવાય. આપ સૌ જાણો છો કે અનેકવિધ કાર્યક્રમોની વચ્ચે વહીવટીતંત્ર સાથે જિલ્લાના પ્રભારી મંત્રીએ બેઠક લીધી છે. જિલ્લાના મહામંત્રી, અમરેલી જિલ્લાના પ્રમુખ, અનેક વિવિધ જવાબદારીઓ નિભાવીને હાલમાં માનનીય ભૂપેન્દ્રભાઈના તાજેતરમાં જ વિસ્તરણ પામેલ મંત્રીમંડળમાં છે. બિહારના ઐતિહાસિક રિઝલ્ટ પછી દેશના યશસ્વી વડાપ્રધાન એ ગુજરાતની પોતાની ધરતી ઉપર આપણું સપનું બુલેટ ટ્રેન, એનું સ્ટેશન, એની સ્થળ વિઝિટ, એની સમીક્ષા એ પણ પ્રધાનમંત્રી પહેરાવાનું કામ એ માનનીય અમિતભાઈ શાહ આપણા પોતિકાને દેશના ગૃહમંત્રી, પ્રથમ સહકારિતા મંત્રી એ ભાવનગર પધારી ગયા છે. દિગ્વિજયસિંહે હમણાં વાત કરી એ પ્રમાણે ભાવનગરનું ગ્રામ્ય જિલ્લાનું કાર્યાલય એટલે કામકાજનું કાર્યકર્તાનું કેન્દ્રબિંદુ એ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે. લોકસંપર્ક.